પોતાના ઘરનો જ પરિવાર જ્યારે હત્યા સુધીનો અંજામ આપે ત્યારે આ પરિવાર ઉપરથી વિશ્વાસ ઉઠી જાય છે. અનેકવાર પરિવારના સભ્યો જ હત્યામાં સામેલ હોય તેવા અનેક કિસ્સાઓ સામે આવતા હોય છે. ત્યારે ફરી હિંમતનગરના રામનગર સોસાયટીમાં આવો જ એક બનાવ સામે આવ્યો છે, જેમાં નિવૃત્ત પોલીસ કર્મચારીની હત્યા કરી દેવામાં આવી છે. તેની પત્નીની આ પુત્ર વધુ દ્વારા સાફ કરવામાં આવ્યા હોવાથી રસોડામાં પણ આવા દાગા હતા, પગલા હતા, જેથી એલસીબી અને સ્થાનિક પોલીસ દ્વારા કડક પૂછપરછ કરવામાં આવે છે અને પુત્ર વધુને દબાણપૂર્વક પૂછવામાં આવે છે. ત્યારે આ પુત્ર વધુ આ તમામ હકીકત છે તે હકીકત પોલીસ સમક્ષ રજૂ કરે છે. આ ડબલ મર્ડર અને લૂંટમાં પુત્ર વધુ અને તેનો પુત્ર જે સગીર વયનો છે તે પણ સામેલ હોવાની વાત આવે.
હિંમતનગરના સાબરકાંઠાના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં રામનગર સોસાયટીમાં 30 તારીખના રોજ દિવસ દરમિયાન બે અજાણ્યા માણસો આવીને રિટાયર્ડ પોલીસ કર્મચારી તથા તેમની પત્નીનું ખૂન કરવામાં આવેલ. આ કામે પોલીસે જે તે સમયે જ સ્થળ ઉપર પહોંચીને સ્થળ કોર્ડન કરીને પોતાની કાયદાકીય કાર્યવાહી ચાલુ કરેલી અને એ કામે ફરિયાદ લેવામાં આવેલી. સ્થળ જોતા પોલીસને થોડું શંકા પ્રેરેવા લીડ્સ મળેલા, એ આધારે પોલીસે પૂછપરછ ચાલુ કરેલી. તો આ જે મરણ જનાર છે એમના પુત્રવધુ અલગ અલગ નિવેદનો, અલગ અલગ જવાબો આપતા હતા. એટલે એ આધારે તેમજ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી પોલીસે વધુ તપાસ ચાલુ રાખેલી અને એમાં જે પુત્રવધુ છે એ એક સમયે તૂટી ગયેલા અને એમણે જણાવેલું કે આ જે પણ મરણ ગયા છે એમાં એમનો રોલ છે. એ આધારે પૂછપરછ કરતાં ખબર પડી કે આ બનાવ બન્યો છે. એટલે ત્રણ અલગ અલગ ટીમો બનાવેલી, જે ત્રણેય ટીમોએ થઈને એક ટીમે જે આ મરણ જનાર બેન છે તે એમની પાસેથી જે થેલો લઈ ગયા હતા રોકડા રૂપિયા ભરેલો એ, અને એમના ચશ્મા એમાં હતા થેલામાં અને એમનો સોનાનો દોરો હતો. એ એક ટીમ જે એલસીબીના પીએસઆઈ ડીસી પરમાર હતા, એમણે આ જે આરોપી છે હેત અતુલકુમાર પટેલ એમને પકડ્યો ત્યારે મળી આવેલો. બીજી ટીમ અમારી જે ટીજે દેસાઈ સાહેબની હતી, એ ડિવિઝન પીએસઆઈની, એમણે અહીંયા જ જે જગ્યાએ બીજા પૈસાને એ મૂકેલા એ કવર કરેલા, રિકવર કરેલા. એમાં 28,80,000 રોકડા હતા અને 34.760 ગ્રામ સોનું હતું, એ બીજી જગ્યાએથી થયું હતું. અને વધુ આ બેનની પૂછપરછ કરતાં ત્રીજી ટીમ અમારા જે એ ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટર છે એ આ ગુનામાં વપરાયેલો જે હથિયાર હતું, એટલે કે ચાકુ, એ તથા જે સોનાના દાગીના હતું એ રિકવર કરેલું. એમ કરીને કુલ ત્રણેય ટીમ થઈને 30,30,000 રોકડા અને 83,85,000 રૂપિયાનું સોનું રિકવર કરેલું છે. અને આ ગુનામાં હાલ સુધી કુલ 3 પુખ્ત વયના આરોપી અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર એને અટક કરવામાં આવેલ છે. એ હજુ સુધી એની તપાસ થઈ નથી, પણ એ અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે કેમ એની ચોક્કસપણે તપાસ થશે. જે હત્યા છે એ આરોપી જે મરણ જનાર નિવૃત્ત કર્મચારી છે એમના ઉપર પહેલાં હુમલો કરવામાં આવેલો ને એમના ગળામાં તીક્ષ્ણ ઘા મારવામાં આવેલો. ત્યારબાદ એટલે એ જ રૂમમાં એમના પત્ની હતા, ધર્મપત્ની, એમને પણ ગળાના ભાગે ઈજા કરીને એમની હત્યા કરવામાં આવેલી. અત્યારે હાલના સંજોગો પ્રમાણે આ જે બનાવ બન્યો એના 10 દિવસથી 20 દિવસ પહેલાં સુધીમાં આ કાવતરું અથવા પ્રયોજન કરવામાં આવેલું એવું
આ પ્રયોજન કેવી રીતે પૂર્ણ થયું?
જે મરણ જનાર છે એને એમના પત્ની એ આ પુત્રવધુ અને એમના પુત્ર તથા પૌત્ર સાથે રહેતા હતા. પરિવારમાં નાના મોટા ઝઘડા થતા હતા, પુત્રવધુ અને પુત્ર સાથે તકરાર થતા હતા, એમને માનસિકને ત્રાસ આપવામાં આવતો હતો એવું જણાવે છે અત્યારે હાલ. એટલે થાકી ગયેલા એ અને એમણે આ જે આરોપી છે હેત, એનો એમના પુત્ર દ્વારા સંપર્ક થયેલો અને એ વખતે પછી કંટાળીને એવું નક્કી કરેલું કે ભાઈ આ અમને મારી નાખવા છે એટલે શાંતિ થઈ જાય. એમણે 10 લાખ રૂપિયામાં આ મારી નાખવાનું નક્કી કરેલું. ના, આરોપી અને જે સગીર છે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર, એને કોઈ ફેમિલી રિલેશન નથી. ઘટના સ્થળ ઉપર ફરિયાદીની પોતાની કાર છે એ જ એ હાલના સંજોગોમાં એ તપાસ ચાલુ છે.
સાહેબ, અને વધુ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી છે.
અત્યારે હાલ જે કાયદાકીય જોગવાઈ છે એ પ્રમાણે એ સમય મર્યાદાની અંદર રજૂ કરવામાં આવશે અને વધુમાં વધુ દિવસોના રિમાન્ડ મળે અને સંપૂર્ણ તપાસ વ્યવસ્થિત થાય એ પ્રમાણેના બધા વધુ દિવસોના રિમાન્ડ મળે.
Himmatnagar એ ડિવિઝન પોલીસ સ્ટેશનના રેકર્ડ ઉપર આ ફરિયાદ નોંધવામાં આવી હતી. ત્યારબાદ એ ડિવિઝન પોલીસ હિંમતનગર અને એલસીબીની તમામ ટીમો છે તે ટીમો તપાસ કરી રહી હતી, જ્યાં પ્રાથમિક મુલાકાતમાં મૃતક વિક્રમસિંહ તથા મનહરબા ભાટીના દીકરા વનરાજસિંહની પત્ની, એટલે કે આ જે હત્યા કરનાર જે પુત્રવધુ છે મિત્તલ કુમારી, તેના રસોડામાં લોહીના દાગ પડ્યા હતા. તે પોલીસ જુએ છે. તે જગ્યાએ કપડું મારીને આ નિશાન પણ આ મિત્તલ કુમારીએ હટાવ્યા હોવાના ચોંકાવનારા જવાબો મળે છે. ત્યારબાદ પોલીસને શંકા જાય છે આ પુત્રવધુ ઉપર. ત્યારબાદ તેની કડકમાં કડક પૂછપરછ કરવામાં આવે છે અને આ જે બનાવ છે તે તેના કહેવાથી કરવામાં આવ્યો છે. તે તમામ તપાસમાં આ વિગતો ખુલે છે, આ કબૂલાત કરે છે અને તેના સસરા નિવૃત્ત પોલીસ કર્મચારી વિક્રમ ભાટી તથા તેમના જે સાસુમાં છે તે અનેકવાર દીકરાને અને તેને માનસિક ત્રાસ આપતા હોવાની વિગતો આ ચોંકાવનારી મિત્તલ કુમારી પોલીસને જણાવે છે. આ મિત્તલ કુમારીનો એક દીકરો જે સગીર વયનો છે, પરંતુ તેના દીકરાનો એક મિત્ર છે, એ મિત્રને આ લોકો બાતમી આપે છે. 10 લાખ રૂપિયા નક્કી કરવામાં આવે છે. નક્કી કર્યા બાદ તેના સાસુ સસરાને બંનેને મારી નાખવા માટેની આ સુપારી આપવામાં આવે છે. 10 લાખમાં આ સુપારી આપે છે. ત્યારબાદ પુત્રવધુની